તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે. સુરતમાં ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે, જ્યાં સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરી. ત્યારે લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ માહોલમાં અધિકારીઓ સાથે જે બેઠક કરી છે, શાંતિપૂર્ણ માહોલમાં ઇલેક્શન પૂરું થતા અધિકારીઓ સાથે આ બેઠક કરી છે. ત્યારે સુરત પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આ સમાચાર સુરતના કે જ્યાં સુરતમાં ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય દક્ષિણ ગુજરાતની મુલાકાતે, ત્યારે સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક યોજવામાં આવી. ત્યારે લોકસભા ઇલેક્શનમાં શાંતિપૂર્ણ માહોલમાં ઇલેક્શન પૂર્ણ થતા અધિકારી સાથે આ બેઠક કરવામાં આવી, જ્યાં સુરત પોલીસે કરોડોના ડ્રગ્સ પકડવામાં સફળતા મળી હતી, ત્યારે તેઓને અભિનંદન આપ્યા હતા.
ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી, આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. હજાર કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ્સ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે અને છેલ્લે જે એક એમડીના એક એક કરોડના જે